ભારતની મોટાભાગની વસ્તીમાં આધાર કાર્ડને શિક્ષણ, સરકારી યોજના અને અન્ય મહત્વના કાર્યો માટે અનન્ય ઓળખ દસ્તાવેજ બની ગયો છે. જો કે આ ઘણીવાર નામ, સરનામું અથવા જન્મ તારીખ જેવી વિગતોમાં તમારી ખોટી રીતે દાખલ થઈ શકે છે. જો કે આવી કિસ્સાઓમાં યુઆઈડીમાં દ્વારા સુધારી સુવિધા આપવામાં આવી છે કે યુઆઈડીમાં નિયમો અનુસાર જે આધાર કાર્ડમાં નામ બદલવી પ્રક્રિયા એક મર્યાદા નક્કી કરવામાં આવી છે. જે આનું મુખ્ય કારણ છે કે સિસ્ટમમાં વારંવાર થતા ફેરફારના કારણે ખોટી અથવા છેતરપિંડીના કારણે વિગતો દાખલ કરી અરજી અટકાવી. જેમાંથી યુઆઈડી દ્વારા આપવામાં આવેલી જે પરવાનગી મુજબ દરેક વ્યક્તિ પોતાના આધાર અને કાર્ડ પર નામ તેનું જીવનકાળ દરમિયાન ફક્ત બે વાર અપડેટ કરી શકે. જે વ્યક્તિ વાર બે વાર અપડેટ ન કરી દીધું હોય તો ત્રીજી વાર વખત તેને બદલી શકશે નહીં. જો કે એ પાસે માન્ય કારણે અથવા કે નક્કર પુરાવો કે યુઆઈડી પાસે વિશે પરવાનગી માટે તપાસ કરી શકે છે. આધાર કાર્ડમાં પોતાનું નામ અપડેટ કરવા માટે આધાર કાર્ડનો ધારી ચોક્કસ પ્રક્રિયા પાલન કરવું જોઈએ. જો આ યોગ્ય દસ્તાવેજ સબમિટ ન કરવા માટે મહત્વપૂર્ણ છે કે નામ અપડેટ કરવા માટે પાસપોર્ટ, મતદાર આઈડી, પાન કાર્ડ અથવા કે સરકારી સેવા કાર્ડ જેવા માન્ય દસ્તાવેજ સબમિટ કરવામાં આવે છે. જેમાં દસ્તાવેજમાં કોઈ પણ પ્રકારની વિસંગતતા ન હોય માટે સાચું અને વિચિત્ર નામ હોવું જોઈએ. ઓફલાઈન અપડેટ પ્રક્રિયા: પોતાનું નામ ઓફલાઈન અપડેટ ઓફલાઈન ફોર્મ ભરવું પડશે, જેમાં સેવા કેન્દ્ર મુલાકાત લેવી પડશે અને એક ફોર્મ ભરવું કે પડશે કે સહાય દસ્તાવેજ સાથે અધિકારીને સબમિટ કરવું પડશે, જે અધિકારી દ્વારા તમારી વિગતોની ચકાસણી કર્યા પછી અપડેટ કરી શરૂ કરવામાં આવશે. જે નવું આધાર કાર્ડ માટે થોડા દિવસોમાં તૈયાર થઈ જશે. સબસ્ક્રાઈબ my channel, like, એક શેર.